પંચમહાલ લોકસભામાંથી ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવારનું નામ જાહેર કર્યું તે રાજપાલસિંહ જાદવે મહીસાગર જિલ્લાની મુલાકાત લીધી હતી. તેમનું નામ જાહેર થતાની સાથે જ મહીસાગર જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત કરી. મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયાની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓએ તેમનું ભવ્ય સ્વાગત પણ કર્યું. તો મહીસાગર જિલ્લામાંથી પંચમહાલના સાંસદ રતનસિંહ રાઠોડનું પત્તું કપાયું ત્યારે નવા જાહેર કરાયેલા ઉમેદવાર રાજપાલસિંહ જાદવની મહીસાગરની મુલાકાતથી રાજકીય ગરમાવો જોવા મળ્યો.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને ગુજરાત સંગઠન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સીઆર પાટીલ સાહેબ દ્વારા જે આ નિર્ણય લઈ મારી પસંદગી કરવામાં આવી છે ત્યારે હું અત્રેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સમગ્ર ટીમ જે બધા આજે યુવાઓમાં ખૂબ જ ઉત્સાહ છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટી તમામ સંગઠનનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું.